પોલીસે ઝડપી પાડ્યું છે સુરતના ગોડોદરા ખાતે શ્રી સાહી ક્લિનિક ચલાવતા ડોક્ટર શામજી બલદાણીયા પરિડેટેક કરાયો હતો વાત એમ છે કે ડોક્ટર શામજી બલદાણીયા પોતાના ક્લિનિક પર હતા તે સમયે એક અજાણ્યા ઈસમથી આવ્યો હતો અને ડોક્ટર પર એસિડ એટેક કર્યો હતો જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી તો ઘટનાના સીસીટીવી સામે આવ્યા બાદ તાત્કાલિક ગુણાદરા પોલીસે ગુનો નોંધી સીસીટીવીના આધારે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં જે એસિડ એટેક કરનાર આરોપી ધીરુભાઈ પવારની ધરપકડ કરી હતી તો આરોપીએ કૌટુંબિક ઝઘડામાં એસિડ હુમલો કર્યો હોવાની કબૂલાત કરી હતી આરોપીના કૌટુંબિક ભાભીના પતિના ભાઈ ડોક્ટર હોવાથી હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું ગઈકાલે ગડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક આવેલી છે હોસ્પિટલ જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણીયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે જેનું નામ છે ધીરુભાઈ મશરીભાઈ કવાડ જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ સીતારામ સોસાયટી બોમ્બે માર્કેટ રોડ પૂણાનો રહેવાસી છે એને પોલીસે ડિટેન કરેલો છે અને આગની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દિરાણી જેઠાણી હોય કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે આરોપીને અત્યારે ડિટેઇન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કોટિસ કરી દે છે સર એસિડ કયા પ્રકારનું હતું એસિડ એ જ્યારે ત્યાં એને પોતે હીરાનો ધંધો કરે છે અને એ પોતે અત્યારે ક્યાંથી લાયો એ બધું પોલીસ કસ્ટડી રિમાન્ડ દ્વારા અમે મેળવી એની તપાસ કરવા મેં જણાવ્યું એ પ્રમાણે જે ડોક્ટર છે એમના બેન એમનું નામ ગીતાબેન છે એ અને આ જે એસિડ ફેંકનાર છે એના પત્ની બંને દેરાણી જેઠાણી છે અને બંને વચ્ચે છેલ્લા આઠ વર્ષથી કૌટુંબિક ઝઘડા ચાલે છે એનું આ વૈમનસ્ય રાખીને એસિડ એટેક આભાર